વલસાડ રૂરલ પોલીસે વેજલપોર ગામમાં ચાલતા જુગારધામ ઉપર છાપો મારી ચાર જુગારીયાઓને રૂપિયા ચાર હજારથી વધુના મુદ્દામાલ સાથે રંગેહાથ ઝડપી પાડ્યા. વલસાડ રૂરલ પોલીસની ટીમે વેજલપોર ગામના રામનગર મંદિરની પાછળ આવેલ ખુલ્લી જગ્યામાં કેટલાક ઈસમો ગંજી પાના વડે હારજીતનો જુગાર રમી રહ્યા હોવાની બાતમી મળી હતી. જે બાતમીના આધારે રૂરલ પોલીસની ટીમે જુગારધામ ઉપર છાપો માર્યો હતો. તે સમયે જુગાર રમી રહેલ ઇલિયાસ અબુબકર મેમણ, પ્લોટ નંબર છેતાલીસ, ગ્રીન પાર્ક ત્રણ, ભાગડાવાડાના રહેવાસી, મનીષ રામુભાઈ રાઠોડ જે સૂકી તલાવડી મોગરાવાડીના રહેવાસી, સુરેશ કિશોરભાઈ પટેલ ગાયત્રી મંદિર પાછળના રહેવાસી, રાખોડિયા તળાવ અને મનીષા સુરેશભાઈ પટેલ ધમડાચી ફાટક પાસે વેજલપોરના રહેવાસી આબાદ રીતે રંગે હાથ ઝડપાઈ ગયા હતા. પોલીસે જુગારિયાઓએ દાવ પર મૂકેલા રૂપિયા ચારસો અને અંગ ઝડતીમાંથી રૂપિયા ચાર હજાર દસ મળી કુલ્લે રૂપિયા ચાર હજાર ચારસો.